તો ગાઈસ, અમે બધા જઈએ છીએ બહાર ફરવા માટે. અમારા ગામમાં ને ગામમાં મંદિર છે બહુ જ મસ્ત, ત્યાં જઈએ છીએ દર્શન કરવા અને પછી તમને ખબર પડી જશે આગળ વિડીયામાં. તો આ છે મંદિર, તો આ છે મંદિર, તળાવની પાર ઉપર મંદિર છે, તમે જોઈ શકો છો. આ છે અમારું ગામ. આ છે મારા નનકા બેન, આ છે સિયાબેન. અમે અહીંયા શું કરવા આવ્યા સિયા?
અમે આવ્યા દર્શન કરવા.
દર્શન કરવા. અને બીજો સિયા પાર્ટી કરવા, ખાવા. સિયા પણ સિયા શું કરવા આવ્યા સિયા? પ્લીઝ પ્લીઝ, શું કરવા આવ્યા આપણે અહીંયા? જે કરવા આવ્યા છે, જે જે.
સિયા તો જે જે કરતો કરે લે. હાજી સિયા તો લે કર.
જે જે કરતો સિયા, તું કરતો જે જે.
જય જય કર કૃષ્ણ, જય જય કર.
અરે વાહ, સિયા ને આવડે છે. સિયા જે જે કર. ક્રિસ જે જે કરતો.
મંદિરમાં દીકરો
બદન જતી આવજા.
મને તો
લે.
ફોટો પાવ દે.
તો ગઈ અમે આવી ગઈ છીએ રાજબાઈ માતાજીના મંદિરે. એક જ
એક જ.
એક જ
હા, એક જ દેવાની.
બધાને એક જ દેવાની, એક જ દેવાની બધાને. હા. Hello guys, welcome and welcome back to ahirrashika vlog. તો મારા એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ રાજબાઈ માતાના મંદિરે. અમારા ગામમાં છે રાજબાઈ માનું મંદિર, ત્યાં અમે આવી ગયા છીએ દર્શન કરવા માટે. અને તમે જોઈ શકો છો કે આ મંદિર છે, દર્શન અમે કરી લીધા છે. અને છે ને તળાવની પાર ઉપર જ મંદિર છે, બહુ મસ્ત. અમે અહીંયા જ્યારે બી આવીએ ત્યારે, મતલબ ગામમાં જ્યારે બી આવી ઓંધળા ત્યારે અમે આવીએ જ. અને આ છે તળાવ અહીંયા આગળ આટલું મોટું, તમે જોઈ શકો છો. અને તમને વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નેટવર્કનું થોડુંક પ્રોબ્લેમ છે અહીંયા, એટલે વિડીયોઝ બનાવ્યા છે બટ એને અપલોડ નથી થતા. થોડાક થોડાક ત્યાં ક્યાં બી જવાનું થાય ને ત્યારે હું અપલોડ કરી નાખું છું. જેમ કે ભચાઉ જાઉં ત્યારે અપલોડ થાય, પણ મારે બીજું પણ કામ હોય ને એટલે અપલોડ કરવાનું હું ભૂલી જાઉં છું. તો એને બધા વિડીયા શાંતિથી નિરાતે આવી જશે, તમે જોઈ લેજો.
અમે બધા આવ્યા છીએ, બધા એટલે હું અને મારી ત્રણ નણંદ અને ક્રિશુ અને સિયા, અમે પાંચ છ જણા અહીંયા આવ્યા છીએ ફરવા માટે અને ઠંડી ઠંડી હવા માટે. અને સ્પેશિયલી છે ને અમે અહીંયા આવ્યા છીએ નેટવર્કના કારણે, કારણ કે અહીંયા જ નેટવર્ક વધારે હાલે છે, ગામમાં નેટવર્ક નથી હાલતું. નેટવર્ક પણ હાલે અને ફરી પણ લઈએ એટલા માટે. ક્રિશ, ક્રિશ આપણે ક્યાં આવ્યા છીએ? ક્રિશ આપણે ક્યાં આવ્યા છીએ?
નહીં પકડ દો.
ક્રિશ, એ ક્રિશ ક્યાં આવ્યા છીએ? ક્રિશને ચોકલેટ તોડું દો કોક, એની જાતી હે.
બે તો ખાઓ.
સિયા આપણે ક્યાં આવ્યા? સિયા હાય બોલ પેલા, હેલો ગાઈસ બોલ.
હાય હેલો ગાઈસ, મંદિર
આપણે ક્યાં આવ્યા છીએ? મંદિર. પછી હવે શું કરીશું આપણે અહીંયા?
પાર્ટી.
પાર્ટી. હવે બોલ, લાઈક શેર સબસ્ક્રાઈબ બોલ,
Like share subscribe.
હરખી રીતે બોલ. આ છે મારા બેન,
હાય ગાઈસ, I hope लेकिन ये नेट का कुछ करो, कहीं भी जाओ।
કેમ છો? નેટનું થાંભલો નખાવાની જરૂર છે ગાઈસ. નેટવર્ક જીઓ જીઓ વાળા જોતા હોય તો અહીંયા અમારા ગામ ભચાઉના બાજુમાં, ભચાઉના બાજુમાં ગામ છે વંદડા, ત્યાં થાંભલો નખાવાની સખ્ત જરૂરત છે.
મને કે વાઈફાઈ જાય તો હાલે.
તો એક આવું થાંભલું નખાવી દેજો અમને.
બાપાને સાંભળાયો ક્યાં
તો એવો અમને એક થાંભલો નખાવી દેજો જીઓ કંપની વાળા.
માજો સાંભળો આપણે અત્યારે વીડિયો
બસ આજ માટે એટલું જ ગાઈસ, બાકીના વિડીયોમાં બન્યા રહેજો.
બ્લોગ કોણ હે ભલે
હાય હાય તો કર, કેમ છો?
એનવાર
હે લવ લીધો પેકેટ યાર.
રોકડે રૂપારો આ જો કે
ચલો પેકેટ ખાઈ, ચલો
આ પેલા ફોટો લાગ્યા આ જો કે જરૂર
ચલો પેકેટ ખાઈ, પહેલા પેકેટ ખાઈ. હાલો
ગંધા આવો જોઈએ પાછો
મારે ફોટા પાડવા છે ગાઈસ અહીંયા કણે. પહેલા તું મારો પાવ દે. ચલો અહીંયા કણે ફોટા પાડી લઈ તરફ ભેગા. તો ગાઈસ અમારો ખાવાનું ચાલુ થઈ ગયું છે.
દીખો ખાઈ
ચલો નાસ્તો કરો, એ આવી જાઓ બધાય. તમારે કરવું છે?
દીખો લાગે.
લુગડી મને ના
તો ગાઈસ, તમારે નાસ્તો કરવો હોય તો તમે આવી શકો છો, અમે તમને ખવડાવીશું. એ પણ આ પાંચ રૂપિયા વાળા પેકેટિયા. કેટલા વાળા સિયા?
પાંચ રૂપિયા.
સિયા, તું રોજ હવારમાં, સિયા છે ને અહીંયા આવીને પાંચ રૂપિયા લેતા શીખી ગઈ છે ગાઈસ. નહીં સિયા?
બેસી પાંચ રૂપિયા દે.
તું કેની દુકાને જાય સિયા? તું ડેલી કેની દુકાને જાય?
આ પાંચ રૂપિયા ના.
તું પાંચ રૂપિયા લઈને કેની દુકાન જા? હે, કેની કેની દુકાન જા?
દસ રૂપિયા.
વેરસી દુકાન.
देखा गाइस, इसको नाम भी आता है इधर आके। ફેમસ થઈ ગઈ છે સિયા અહીંયા આવીને રખડલ. સિયાનું કલર જોઈને તમને ખબર પડી ગઈ હશે
કેટલા દિવસ થઈ ગયા.
સિયા કેટલી રખડી હશે. તમારો કલર જોઈને તમને નથી ખબર પડતી, કારણ કે આ કરે ને કરે રે એટલા માટે. ક્રિસ કરો કદા, ક્રિસ કદા કદા મૂડમાં હોય તો જ કરે ને ના કરે.
બાપા, કલર
પાસ્તા આનું કલર જોઈને તમને ખબર પડી ગઈ હશે કેવું છે.
કેટલા તીખા છે.
મસાલો બહુ ખાવ ના બાપુ.
મસાલો વાળા એકદમ
બધા ના તોડીએ.
ગબીત ખાયું એટલે વાંધો નહીં આવે.
ગબી તોડશે બધા લુગડા ભરું મૂકશે.
એ ગજો નહીં.
હા, ભોંય વીણીને ખાવ.
વીની વીની ખાઓ હવે.
છોડી દો, આની મેળ આવે.
નહીં હાલશે. એ બાપા, આનું તો
કેપેસિટી ખતમ.
ઊંધો હતો
આ મહારાજજી વચમાં આવી ગયા છે હવન કરવા માટે.
અને બીજો કંઈક તોડે ને હું જવાબ એના એ બધા તીખો
હા, તો ઘણું તીખો,
આંખમાં આવે. એ તો તને એમાંથી જ ભણે તો
પણ ઘરે હોય તો હાલે, કાંઈ ના આવે તીખો.
પાણી નહીં.
પાણી હે નહીં ગાઈસ, ભૂલી ગયા છીએ અમે. સિયા ખવડાવ તો
શું કરી રસ્તો
હાલો હાલો કરી દે થોડું.
બે જ દીધો સિયા, દે દે થોડાક.
આ દેખી
નહીં ભાવતો.
એના અંદર કાંઈ નીકળ્યું નથી આ ગિફ્ટ
તે ગિફ્ટ નહીં કર્યો અંદરથી.
એ તો આમાં કઈ ના નખલે.
તો કેમાં નીકળે?
પૈસા વાલે પૈસા નકલે નકલે.
કેમાં પૈસા નીકળે?
જે પૈસા વાળા હોય ને, પૈસા વાળા.
પણ એનું નામ કામ? આ તો નૂડલ્સ છે, એનું નામ કામ?
પૈસા વાળો કુરકુરિયા હે.
હું બોલ્યો ને તારું અંદર
ક્રિસ, પેલા ખાઈ લે.
જે પેકેટ ખતમ કરે ને ગાઈસ, એને પચાસ રૂપિયા દેવા.
કાણું
જે ખતમ કરે ને એને પચાસ રૂપિયા આપવા.
હું ખતમ કરું.
એ નહીં થાય.
ઘર સેટો, ઘર સેટો.
સ્પાઈસી. ઘર ભલે સેટો હોય.
રવા દે બાપા, આંખમાં પાણી આવી જાય.
ગબી થેન
યાર કભી લો ને હમણાં બહુ આવી જાય.
ગબી થેન કસિયા
આ આપણે પેલા દેહમાંથી જતા તો કેટલી બધી હું લઈ જતા બાંધો.
પૂડી લઉં જાવ હોંજી આપણે.
પણ હવે પેલા જેવું નહીં આવે. એક બચારો તને પ્યાર કરવા આવ્યો, પ્યાર કરવા આવ્યો.
કાણું બાપા કાણું કરો કરો પ્યાર.
ઈ નહીં, ઈ નહીં.
હાલે હાલે.
ઘર સેટો માં હા, કોણ
ચોકલેટ જ એને વાલી.
એના કાગળ ખાઈ જાય. ચિપ્સ ખા.
શિયા પછી હવે પાછા રિટર્ન ઘરે. એ ચૂપ રે, મારો અવાજ નહીં આવતો. ક્રિશ, ક્રિશ.